સુરતના અલથાણ વિસ્તારની ઘટના. ભીમરાડ કેનાલમાંથી એક યુવકની લાશ મળી આવી. ઘટનાને પગલે ફાયર વિભાગ દ્વારા લાશને બહાર કાઢવામાં આવી છે. આ અજાણ્યા ઈસમની લાશ મળતા હાલ પોલીસે તપાસ શરૂ કરી છે.
નમસ્કાર. અલથાણ ચાર રસ્તાથી ભીમરાડ ખાડી જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં એક અત્યારે બોડી મળી આવેલ છે વહેતા પાણીની અંદર, ગટરની અંદર. અને અહીંયા નજીકના સેન્ટરથી ટીમ અત્યારે કામ માટે અત્યારે આવી ચૂકી છે. અત્યારે આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. અલથાણ ચાર રસ્તાથી ભીમરાડ જતા ખાડી પાસે એક બોડી મળી આવેલ છે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ટીમ અત્યારે અહીંયા નજીકના પોલીસ સ્ટેશનથી પણ અત્યારે સ્ટાફ અહીંયા આવી ચૂક્યો છે. હાલ અત્યારે ડેડ બોડી કાઢવા માટે અત્યારે કામગીરી અહીંયા શરૂ થઈ ગઈ છે. સમગ્ર ટીમ અત્યારે અહીંયા ઘટના સ્થળે, જનરક્ષકની ગાડી અત્યારે અહીંયા પહોંચી ગઈ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. અલથાણ ચાર રસ્તાથી કેનાલ તરફ અંદરથી બોડી મળી આવે.